વિદેશ જવા ઈચ્છતા વિદ્યાર્થીઓને એક જગ્યાએ પારદર્શક માહિતી મળી રહે તે માટે સાયન્સ સેન્ટર ખાતે એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લેભાગુ એજન્ટ દ્વારા ગેરમાર્ગે દોરવામાં વિદ્યાર્થીઓ અને વાલીઓને સરકાર માન્ય નિયમોને આધીન સત્ય અને પારદર્શક માહિતી મળી રહે તે હેતુને ધ્યાનમાં રાખવામાં આવ્યો. એક્સપોમાં દસ દેશની લગભગ બસોથી વધુ યુનિવર્સિટીના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. પ્રશાંત જોશીએ કહ્યું કે ફોરેન એજ્યુકેશન એક્સપો બે હજાર ચોવીસનું આયોજન એડવેન્ચર ઓવરસીઝ અને ઇમિગ્રેશન સોલ્યુશનના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું, જ્યાં દસથી વધુ દેશોના બસોથી વધુ યુનિવર્સિટી પ્રતિનિધિઓ દ્વારા વિદ્યાર્થીઓને વિદેશમાં ભણવા માટેનું સચોટ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. એક્સપોમાં વિદ્યાર્થીઓને આઈએલટીએસ, પીટીઈ, ટીઓઈએલએફ જેવી એક્ઝામ ફ્રી અને કોચિંગ ફ્રી માટે કેશબેક ડિસ્કાઉન્ટ, વાઉચર, એડમિશન ફીમાં સ્કોલરશીપ, શૈક્ષણિક લોન, ભણ્યા પછી જોબ અને વિદેશમાં સ્થાયી થવા માટેનું માર્ગદર્શન આપી વિદ્યાર્થી અને વાલીઓના શૈક્ષણિક સપનાઓને સાકાર કરવા મદદરૂપ થવા પ્રયાસ કરવામાં આવ્યો. જર્મનીથી આવેલા ડોક્ટર જય કૃષ્ણ ઠાકુરે કહ્યું કે જર્મનીમાં યુરોપિયન ઇન્સ્ટિટ્યૂટ તેઓ વર્ષોથી ચલાવી રહ્યા છે. જર્મનીમાં વિદ્યાર્થીઓએ સરળતાથી રહી શકે, ત્યાં ગયા પછી અલગ અલગ મેનેજમેન્ટ કોર્સમાં એડમિશન મળી રહે તે માટે મદદ કરવામાં આવે છે. માત્ર અભ્યાસ જ નહીં, ઇમિગ્રેશનથી લઈ તમામ સપોર્ટ કરવામાં આવે છે. દરેક તબક્કે માર્ગદર્શન, ગાઈડલાઇન્સ આપવામાં આવે છે. જોબ મેળવવાથી લઈ પરિવારને સેટલ કરવા સુધીનું માર્ગદર્શન પણ આપવામાં આવે છે, જેથી વિદ્યાર્થીને પરિવારની હૂંફ મળી રહે. જાણીએ સમગ્ર વાત વિશે.
એડવેન્ચર કંપનીમાં છેલ્લા પંદર વર્ષથી જોડાયો છું અને અહીંયા મેનેજર તરીકેની ડ્યુટીઝ હેન્ડલ કરું છું.
મનીષભાઈ, એક્ઝિબિશન આયોજન થયું છે, વિદ્યાર્થીઓ માટે, વાલીઓ માટે કેટલું ફાયદાકારક રહેશે આ?
અ, ઘણું ઘણું વધારે ફાયદાકારક છે, કારણ કે આમાં યુનિવર્સિટીઝના રિપ્રેઝેન્ટેટિવ જાતે આવ્યા છે, જે સ્ટુડન્ટોને એમની યુનિવર્સિટી વિશે ટ્યુશન ફી, સ્કોલરશીપ, રહેવાની સગવડ ને આ આ બાબતે રૂબરૂ માહિતી આપી શકે, જેથી તેમને સચોટ અને સાચી માહિતી મળી શકે.
અ, આ આ જે આ તમે એક્ઝિબિશન કર્યું છે એમાં તમે કઈ રીતે લોકો એમાં તમારો સંપર્ક કરી શકે એ રીતે?
ઓકે, આ આ એક્ઝિબિશન માટે સ્ટુડન્ટ્સો અમને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે. મેં રજિસ્ટ્રેશન લિંક આપી છે. આ ઉપરાંત અહીંયા વોકિન્સ કરીને આવી શકે છે અને મોર દેન દસથી વધારે કન્ટ્રીઝના રિપ્રેઝેન્ટેટિવ છે, યુનિવર્સિટીઝ છે, તો એમની સાથે મળીને ડાયરેક્ટ એમનો કોન્ટેક્ટ કરી શકે છે.
કેટલી યુનિવર્સિટી છે મોટે મોટા ભાગની?
મોટા ભાગની અઢીસોથી વધારે યુનિવર્સિટી છે, જેમાં યુએસએની સારી રેન્કિંગ યુનિવર્સિટી છે, જેવી કે રટગર્સ છે, યુમાસ બોસ્ટન છે, યુકેની પણ મિડલસેક્સ યુનિવર્સિટી છે, દુબઈની ઘણી નામાંકિત યુનિવર્સિટી, યુરોપની યુનિવર્સિટીઝ છે કે જેમાં એડમિશન મળવું સ્ટુડન્ટ્સ માટે એક ડ્રીમ હોઈ શકે. એ યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ આવે છે કે જેથી તમને એ યુનિવર્સિટી વિશે સાચી માહિતી મળી શકશે.
વિદ્યાર્થીઓના વાલીઓનો કેવો સપોર્ટ રહ્યો છે?
અ, અદ્ભુત પ્રતિસાદ મળ્યો છે અમને સ્ટુડન્ટ્સોને. તમે જોઈ શકો, ઘણો બધો ફ્લો છે અહીંયા, એટલે સ્ટુડન્ટ્સોને અમે રિવ્યૂ લીધા, એમને પણ સેટિસ્ફાઈડ છે. યુનિવર્સિટીઝના રિપ્રેઝેન્ટેટિવથી એમને સારો રિસ્પોન્સ મળી રહ્યો.
આ અમે લોકોએ અ, સુરતમાં સૌથી પહેલો બિગેસ્ટ અને એક યુનિક ફોરેન એજ્યુકેશન્સનો સેમિનાર રાખ્યો છે, કારણ કે ઘણા બધા એવા એજન્ટ્સો પ્રોપર માહિતી આપતા નથી વાલીઓ અને વિદ્યાર્થીઓને. એટલા માટે સાચી માર્ગદર્શન યુનિવર્સિટીઝના રિપ્રેઝેન્ટેટિવ દ્વારા ડાયરેક્ટ માહિતી પ્રોપર મળે એવું અમારો ઉદ્દેશ્ય છે, છોકરાઓ જેથી મા બાપને પ્રોપર માર્ગદર્શન મળે.
કેટલી યુનિવર્સિટી અને કેટલા કોલેજો છે અહીંયા ભાગ લીધો છે?
આમાં ઓલમોસ્ટ અમે લોકોએ ફાઈવ હંડ્રેડ યુનિવર્સિટીઝને ઇન્વિટેશન આપ્યું હતું, પણ કારણોસર ન આવવા કારણથી એ લોકો બસો એક યુનિવર્સિટીઝ અત્યારે આવી છે અને ઓલમોસ્ટ સ્ટુડન્ટ્સનો બી પ્રતિસાદ બહુ સારો મળ્યો છે. અત્યારે લગભગ ટુ હંડ્રેડ પ્લસ રજિસ્ટ્રેશન થઈ ગયા છે અને અમે અકોમોડેશન્સ, પછી એજ્યુકેશન્સ લોન અને ફોરેન એક્સચેન્જ માટે ફીસની બધી પણ આ બધી પણ વ્યવસ્થા કરી છે અમે લોકોએ.
કેટલા સમય તમે આ કાર્યક્રમ કરો છો? કેટલી કેટલામો કાર્યક્રમ તમારો?
આ અમારો એકચ્યુઅલી આ બીજો કાર્યક્રમ છે અને અમે આ ફિલ્ડમાં છેલ્લા ઓગણીસ વર્ષથી છે અને અમે અત્યાર સુધીમાં three thousand plus visa success કર્યા છે દુનિયાની નામાંકિત યુનિવર્સિટીઝોમાં.
Thank you.
B S nine T V news સાથે પરેશ રાઠોડ, સુરત.